શહેરના શ્રવણ ચોકડીથી ગેલ કોલોની સુધીના માર્ગના કામમાં મંદગતિને કારણે સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. શહેરના શ્રવણ ચોકડીથી ગેલ કોલોની સુધીના માર્ગના કામમાં મંદગતિને કારણે સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. છેલ્લા અનેક દિવસોથી રોડની કામગીરી મંથન ગતિએ ચાલતા લોકોએ ધૂળની ડમરીઓ અને ખાડા ખબ્બા ભરેલા રસ્તાનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે વિસ્તારના રહેવાસીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, માર્ગ ખોદકામ કર્યા પછી લાંબા સમયથી કામ અધૂરું મુકાતા રસ્તા પર ધૂળના ગોટા ઉડી રહ્યા છે. ધૂળના કારણે ઘર આંગણે ગંદકી ફેલાઈ રહી છે, તેમજ વેપારીઓને પણ ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. ખાસ કરીને સ્કૂલ વાહનો અને બે ચકરી વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે જો તંત્ર દ્વારા વહેલી તકે યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવવા મજબૂર બનશે. હવે જોવાનું રહ્યું કે જવાબદાર વિભાગ આ સમસ્યાને કેટલા સમયમાં ઉકેલે છે. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya TV News, Bharuch.
मैं हरियाणा से हूँ, लेकिन मैंने गुजरात की बहुत तारीफ सुनी थी कि गुजरात एक नंबर 1 है, नंबर 1 है। मैं हरियाणा से आई हूँ, पर मैंने इस रोड की ऐसी हालत देखी है, ऐसे इससे अच्छे 100 गुना गांव, आप पंजाब में जाओ या हरियाणा में जाओ, इससे अच्छे 100 गुना गांव मिलेंगे आपको। गांव के रोड देखो आप जाके। और यहाँ एक्टिवा लेके जाते 10 बार तो हम लोग गिरते हैं, अपने बच्चों को लेके एक्टिवा पे बैठ नहीं सकते, कैसे बैठे, कहीं भी गिर जाएंगे। ये रोड की हालत देखिए, कोई सरकार नहीं आती, कोई भी नहीं आदमी आता यहाँ पे भी। ये रोड देखे एक साल हो गया, इतने परेशान है हम लोग। अभी बरसात आने वाली, देखो पानी कैसे भरेगा, इतना पानी भर जाता है कि निकलने में डर लगता है हम लोगों को, कितनी गंदगी है, पैर खराब हो जाते हैं हमारे। कम से कम और कुछ नहीं, सरकार से ये विनती है कि इस रोड को बनाए आप, बरसात आने से पहले इस रोड का काम चालू होना चाहिए। Thank you.
મારું નામ મકવાણા નૈનાબેન છે. એક વર્ષથી આ રોડનું કામકાજ ચાલે છે. તમે એવું નહીં કહેતા કે તમે તાત્કાલિક રોડ બનાવીને આપી દો, પણ તમે રોડ આવીને જુઓ કે રોડના તમે ખાડા ખોદ્યા, ખાડાનું પુરાણ થતું નથી, તમે એમ જ ખોદીને જતા રહ્યા છે. પણ આવતા જતા રોડ પર સાફ સફાઈ થોડી કરાવો, મેન્ટર બધા હટાડાવો. પણ આ જ્યારે ગટર લાઈન ઉભરાય છે ત્યારે અમારી સોસાયટીમાં આખી બધાની ગટર લાઈન ઉભરાય છે, કોઈ પણ વ્યક્તિ ગટર લાઈન સાફ કરવાની, અમે જાતે બધા એટલું ખરાબ સાફ કરેલું છે, તો આનું તો કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવો જોઈએ. એટલે અમારે આ પ્રોબ્લેમ સોલ્વ માટે જ આ બધું કરવું પડે છે. તો આ વરસદારાથી છે, વરસદારાથી.
કેટલા વખતથી આ પ્રોબ્લેમ?
આ પથ્થર છે, ચોમાસા પહેલા, આ ચોમાસું આવી જશે ત્યાં સુધી, આ બીજું ચોમાસું આવશે તો આ રોડ ત્યાં સુધી બનવાનો જ નથી. એટલે આ રોડ બને એવું તો કોઈ કામ કરો કે ચાલો અમને થોડી સુવિધા મળે કે આજે નાના નાના છોકરાઓ એક્ટિવા લઈને જાય છે, આજે બધા એક્ટિવા લઈને પડેલા છે. અમે જાતે જ જોયેલું છે કે કેવી રીતે છોકરાઓ પડ્યા છે, વાગે છે. હવે એ જવાબદારી તમે લોકો લેવાના જ નથી. તમે લેશો જવાબદારી. આ ધૂળ કેટલી ઉડે છે, ચાલો તમે થોડો તો એનો નિકાલ આપો અમને કે આટલું અમે કામ કરી શકીએ, કે આટલું તો કરીને બતાવો, તો અમને રાહત થાય કે ચાલો ભાઈ કોઈ કામ તો કરે છે આવું અમને.